ગણપતિ દાદાનું અહીંયા સ્થાપન કર્યું છે. પડ્યું નકર આજે થોડું કેન્સલ કરવું હતું, કેમ કે દ્વિજાબેન જરીક કટકટ કરતા હતા એટલા માટે.
અને ફૂલે ફૂલ બાટલો, બે બાટલા ચડાવી દીધા.
ભૂખ ન લાગે ને એટલે ચડો તોડવો પડ્યો ને.
કાપવો પડ્યો.
ઓલો વત તો ન કરો કે
મેં કીધું બોલો સડો ફેર લેવાય આવવાના.
પપ્પા ક્યાં?
આમ ફરી જાવ દાદા.
દાદા કે રજા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગની તમારું સ્વાગત છે. આજે તો શું છે, કાલે આપણે બપોરના ઓપરેશન થયું હતું ત્રણેક વાગે. જો તમે બાટલો અત્યારે ચાલુ છે.
કાલનો બાટલો છે કે બીજો છે?
બીજો છે આ તો.
એવું છે. હું તો પછી
કાલે તો બાટલા ચડાવ્યા હતા, ટાઈટ ચડાવી દીધી ત્યાં જોડે.
એસી માં કા
ભાઈ એસી અને પાછા બાટલા ફૂલે ફૂલ.
બહાર આવીને તકલીફ કરે.
અત્યારે તો જો નથી વાંધો, જો પાટો ઓપરેશન થઈ ગયું, પાટો વાર દીધો છે.
આયા કેમ છે કમાઈ ઈ કે હાલ.
જ્યાંથી આપણે સ્નાયુ લીધી છે તાણિયાને અહીંયા જોઈન્ટ કરવા માટે, ત્યાંથી સ્નાયુ લીધી આપણે આઠ ઇંચ સ્નાયુ સ્નાયુ લીધી, એ અહીંયા ફિટ કરી આપણે આની અંદર. આ ડૉક્ટર આ ડૉક્ટર સારા કહેવાય કે ઓપરેશન આપને જોવા દઈએ, બાકી કોઈ પણ ડૉક્ટર જોવા ન દે આપને ઓપરેશન.
ચડાને તોડવો પડ્યો. તો
મને તો ઓપરેશન થિયેટરમાં મજા આવી ગઈ,
એને મજા આવી ગઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ જોવાની.
ભલે ટાઈટ લાગી, બધું થયું, ઓપરેશન કર્યું, મને જોવા દીધું ને મને મજા આવી ગઈ.
પછી માથું દુખ્યું, માથું દુખ્યું એમ કે ઊંચું રાખ્યું, કાં ઊંચું રાખ્યું?
માથું ક્યાં દુખ્યું?
તમે જોતા હોય દુઃખ જોતા કેતા સિસ્ટર કે દુખતું હતું એમ. કૃષ્ણ મહાદેવ, કેમ છો બધા, મજામાં? જા આપણે આવી ગયા છે તો પાછા સાંજે આવી જઈએ, સવારે આવીએ પાછા દવાખાને વિડીયો શૂટ કરવા. ચાલો આપણે આવી ગયા દવાખાને, બીજાને ફોન લાવીને એને મૂકીને પછી આવી ગયા છે.
જસાણીમાં ગયા હતા, જસાણીમાં ગયા એમ.
જય શ્રી કૃષ્ણ. શું કે
આ
મજા છે. લે, તમને તો ઘરે મોકલી દેવા છે તો
હા, જવાનું જ નથી મારે.
તો આજ રહેવું છે અહીંયા? આઈ નાઈ રહી જાવ પપ્પા, ના લો હવે પપ્પા મહિનાથી લગ્ન આઈ નાઈ રહી જાવ છો. હું તો એટલે આવી, તમે ઘરે જાવ ને હું રહું એમ.
ખાલી આમ હાલવા
હાલવા ચાલવા બધા બાપાની સેવા
જાવું તો જાવ ને, પણ કાંઈ કામ નથી હવે.
ક્યાંય જવું નથી ભાઈ.
સેવા કરવા
જો મારે ક્યાંય કે
વાડીએ કઈ જવું નથી.
ભલે ને બે અરે હું એ તો અમે હાઈમાં હોઈ ગયા, સવારના
હું જો હુઈ ગયો તો હમી હેમી
આ પપ્પા એટલે આપના દવાખાને ની અંદર ન આવે પપ્પા.
વાગ્યા છ સાત વાગ્યા,
બસ જો આ ખાટલા જા ખાટલા
પપ્પા આ ખાટલો ખાલી હતો
સાત વાગે એક એક પડશે ને તમે સાત વાગ્યા સુધી કોઈ દીધું હોય, પાંચ વાગ્યામાં ઠેકડા મારે
લે તો સારું કહેવાય. અને
મને
છે.
આ બાપા હતા એને ફાઇનલી આજે લઈ ગયા છે ઓપરેશનમાં. આવે એટલે પૂછીએ બાપાને.
આ બપોરે બાર વાગે બાટલો ખૂટી ગયો ને એટલે નીંદર ઉડી એટલે મેં જોયું કે બાટલો તો બંધ થઈ ગયો
બાપાને લઈ ગયા એટલે મારો વારો કેદી કેદી હવે એનો વારો આવી ગયો.
મને નીંદર ચડી.
અને આ વાળો હોઈ ગયો.
હા,
પછી હું પેલા આખું ખેડવાનું પેલા હું થોડા બાટલો બંધ પૂરો થઈ ગયો છે ને કે નળી કાઢી ગયો.
બાયણ બહારનો નજારો કેવો સરસ મજાનો છે. આપણે જિજ્ઞેશ કે આવજે વિડીયો શૂટ કરવા, એટલે આપણે આવવું પડ્યું. નકર આજે થોડુંક કેન્સલ કરવું હતું, કેમ કે દ્વિજાબેન જરીક કટકટ કરતા હતા એટલા માટે. છે ને બહુ મસ્ત નજારા, લીલી લીલી હરિયાળી એટલામાં છે. આ સ્કૂલ છે બાજુમાં. કેદી રજા થાય કઈ નક્કી નહીં, આજ થાય કે હવે કાલ થાય, જોઈએ આપણે હવે. ધીરે ધીરે હાલતા થઈ ગયા છે, ઘોડી લઈને આયલા જઈશે. પછી બાપા આવે ને બાપાને લેવા મારે. બસ તો ચાલુ હવે. ઘોડી આવે છે મારી, ઘોડો છે આ તો અમારો ઘોડો.
પાછળ તો કંબર બીજે જગ્યાએ હોય ને.
વિહામો ખાવા ઊભા રહી ગયા છે.
આરામ તો કરવો બેઠા બેઠા ઓપરેશન ન થાય, અનુભવ જ કરવો પડે. જવાબદારી મગજમાં કરવું પડે.
હા, બે ગયા પેપર વાંચવા. જો બાપા આવી ગયા ફાઇનલી ઓપરેશન કરીને. કેદી વારો આવશે કેદી વારો આવશે કેતા હતા. આવી ગયા છે, સુતા હે. જો જમવા બેસી ગયા છે.
બાપા સુતા છે, આરામ ફરમાવે છે.
હા,
ફાઇનલી બાપાને થઈ ગયું ઓપરેશન હો.
એ આ છે ને, આ પેઢી બતાવે એટલે લોહીની સર્કિટ ચાલુ થઈ ગઈ.
બાપા ઉપાધિ કહેતા હતા મારો વારો કેદી, આજ આવી ગયો બાપાનો વારો. જો બાપા કે અથોડા પસારતા હતા પગમાં એમ કહેતા હતા બાપા તો.
નકરો થોડા તો હોજો આવી જાય.
એટલે હું કામ ચાલુ એટલે એવું લાગે ને ટક ટક અવાજ આવતો હોય તો કે અથોડા પસાડે.
એટલે આમ આમ પગ હલવા મળે ને એટલે નીચે હલાવવાનો.
આ બીજા બાપા ઓલા બાપા તો એ કહેતા હતા અથોડા પસાડે, આ બાપા કે અથોડા પસાડે.
હા, તો બસ પછી હવે એ ખાલી કરે પછી આવે.
ભૂખ લાગી છે ને?
ભૂખ લાગે જ ને.
કાલે હાઈન નું નથી ખાધું કા?
આમ જાતે ઉતરી જાય.
નારાયણ ફ્રી થઈ ગયા છે જો, મોબાઈલમાં ઘોઘા મારવા માંડ્યા છે. પપ્પા જો સુઈ ગયા, નીંદર કરે સરસ મજાની છે.
મારું રહ્યું.
દાદા કા બાપા આરામ કરે છે, પપ્પા સુઈ ગયા, બધા આરામ કરે, બે ત્રણ જાગીએ છે. ક્યાં કરીને આવી ગયા. શું કે બાપા, નીંદર નથી આવતી તમને?
નીંદર ના આવે ને.
દુખે કેવું પગ?
બે સખીમાં ઢોલે એના વરસ કઈ કે
બાપા નીંદર નથી આવતી. જો ગોઠણનું ઓપરેશન થઈ ગયું છે.
બે સખીમાં ઢોલે વરસાદ આવે ઢોલાની.
આ એલા સકર મારવા જો બીજી સકર જાય છે હવે સવારથી અઢી થયા છે તો.
હું બીજી ત્રીજી છે નામ બીજી.
એ ઓહો, નામ નો લેતી જતા ખરા. હા, ત્રીજી લ્યો ને, ચોથી માસે થઈને પડી જાય હતા. નીંદર આવતી શું કરે? હાલા કંટાળી ગયા છે કે રજા દે સારો, કાલ રજા થાય લગભગ. પગનું ડ્રેસિંગ કરીને પછી રજા થાય. પછી ઘરે જઈને આખી હિસ્ટ્રી પૂછશું, શું થયું શું નહીં. હે કળા ગાડી અમિતભાઈ કહેતા ને બહુ તમારો વારો ચડી ગયો. હા, બિચારા અમિતભાઈ બહુ કહેતા, એકદમ મારા દોસ્ત હશે ને બહુ કહેતા. હા, તમારો વારો આવ્યો, લઈ આવશું એનો.
હજી સીડી ઉતરવી, બોલો, સીડી ઉતરવા ઉતરવા જ નથી દેવા. મહિનો હાલવા મહિના, છોકરું મારવા મહિના. આપણે અહીં બેસી ગયા, નીંદર આવતી હતી પણ ઉડી ગયા. નીંદર તો કંઈ આવે નહીં દવાખાને. બહાર વહી આપણે એ ચક્કર વાળે ને આપણે એ ટેસ્ટથી બેઠા છે. બીજા બેન તો એને ટીવી ઘરે જોતા હશે, એને આવું હતું પણ લાવ્યા નહીં એને. હેલા ભાંગી નાખવાનું વજન થઈ એવું છે.
ઘણા જન્મ સ્થાયી કરશે બે.
હા,
અને ધર્મથી દાન કરતો મરતે શું વાંધો છે?
હા,
પપ્પા જો દાદા આવું બાતે હા.
મુસલમાન જ એમ થાય મારે.
મુસલમાન કાંઈ લેવા દેવાનું.
કાંઈ રો ના આવું ના હોય. હા હા, ખાલીમાં જેમ જાત કરતી જ હોય. કાંઈ હોવાનું નથી.
જો ભાઈ, એના ઘરના હોય ને બે.
નહીં, આવું જ નહીં આવવાનું.
ઘરના હોય ને.
તાજિયા હોય ને, તાજિયા હોય ને, તાજિયા હોય.
તાજા હોય છે.
બાકી હોય ના હોય.
બરાબર બહુ
એટલે ગમે એવો જુવાન દીકરો હોય ને તો એમ તાજિયામાં અત્યારે દવાખાને જવા આવી ગયા.
કાંઈ આંખમાં
આરામ સરખો કર્યો નહીં ને આપને હેરાન કરે
ઠીક, ચાલો, અહીંયા અમારે ઘર છે રાજકોટ, હું ગયો તો અહીંયા ક્યાં ક્યાં
આરામનું કાંઈ ન હોય એવું બરોબર. દસ પંદર દિનની અંદર તો કમ્પ્લીટ થઈ જાય આરામ આરામ.
પંદર ને મહિના લગન તમને આરામ કરો. એક મહિનો કરાવશું.
કર લે હું આરામ ભાઈ, બે ને તું હવે કાંઈ દબાવ નહીં.
જ્યાં દબાવે એમાં હાથ રહી જાય હો.
આરામ આરામ કરતી.
હા, અમારો હાથ રહી જાય એમાં.
રહી જાય.
આ અમારા જુનાગઢમાં તો રાજાભાઈ ફરતી વાત.
ફફડા રે નહીં હે ને, માથી મન પાડ પડ્યા પડ થાય. પછી આપણે છે ને હેરાન કરે.
ગરમી એટલું
જોડે કેમ
હજી નીચે થોડો.
ક્યાં પાણી?
આપણે કસરત કરાવવા માંડ્યા. હજી અસર કરું.
તેથી તેથી મને વલ્લભભાઈનો ફોન આવ્યો ને તેથી અડતાલીસ ફિફ્ટીમાં બે ઘટે.
અહીંયા
અહીં.
હા.
કર કર.
અને ઈ અમારે તેથી ને સવાર સુધીમાં હોળ.
કર, કર, કર.
તમારે વીસ અમારે હોળ.
નીચે કરો. સેલ્ફી કરતા ઓમ નાખો એમ જા. આમ લો ઉપાડ્યો તો બાકી. કેટલા કરું?
હરખી કરે આમ કરીને હરખો ઢેર.
કેટલા કરું હવે?
હમ.
બાર કરે આ પૈડા પૈડા.
યાર બપોરે હુંદરો ખાઈ ગયા ને.
માસા આવ્યા હે. બાપા તમારા ટેસ્ટમાં હે.
બાપા તો ભાઈ.
બાપા અમારા ટેસ્ટમાં હે. ગપ્પા મારા જ બધા જો.
કેટલી રમીને રાણી એમને ખબર હોય ને.
હવે અહીંયા અમારા ભાઈનું હતું. હવે આ ત્યાં કેટલું વીસ વીઘા, આ ત્રીસ ચાલીસ વીઘા ઓલો નંબર હોય.
પચાસ વીઘા આમ હોય એમ ગણો ત્યાં કઈ કઈ વીઘા ગણવા તમને એમ લાગે.
લાગે ગાડી ના રસ્તો.
હે?
બાકી તો ઘણા છે રસ્તો.
અને બધા વેચું વેચું કરો પાંચ વીઘા, સાત વીઘા, પાંચ વીઘા, સાત વીઘા. હવે ત્યાં એમ પાંચસો વીઘા કે કેવું થાય?
અઢી વીઘા પાંચ વીઘા નોખા કરી બધા.
અને ત્યાં કઈ કોઈ આમાં ગાંધીધામ કોઈ એમ નથી કે આ ભાઈને પચાસ વીઘા હે, ઓલા ભાઈ સો વીઘા હે, એવા ખેડૂત નથી.
ઊંચા ભાવ હોય ને એટલે પછી નાના વીઘા છે.
આ બધા છે ને દસ વીઘા બધી.
પાંચ વીઘા વાળા.